એટ્રોસિટીના ગુનામાં નાસતો ફરતો આરોપી ભુજથી પકડાયો.
પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ પેરોલ ફર્લો વચગાળાના જામીન ફરારી, જેલ ફરારી તથા નાસતા ફરતા આરોપી પકડવા માટે સૂચના આપેલ હોય તે અન્વયે પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે કે બારિયાનાઓના માર્ગદર્શન હેઠળ તાબાના કર્મચારી ભુજ શહેર વિસ્તારમાં પ્રયત્નશીલ હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ કનકસિંહ ગોહિલ તથા પોલીસ કોન્સ્ટેબલ બલવંતસિંહ જાડેજાનાઓને ખાનગી રાહે બાતમી હકીકત કે રાજકોટ શહેર તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઇપીકો કલમ પાંચસો ચાર, પાંચસો સાત તથા એટ્રોસિટી એક્ટ કલમ ત્રણ પેટા કલમ એક પેટા કલમ આર પેટા કલમ એસ અને ત્રણ પેટા કલમ બે અને પાંચ એ મુજબના ગુના કામે ધરપકડથી નાસતો ફરતો આરોપી ગણપતસિંહ બોરજી સોઢા, ઉંમર વર્ષ સત્યાવીસ, ધંધો ડ્રાઇવિંગ, રહેવાસી કોરિયાણી, તાલુકો લખપતવાડો, હાલ ભુજમાં હોસ્પિટલ રોડ પર આવેલ દમયંતીબેન ગણતરાના દવાખાના પાસે હાજર હોવાની બાતમી હકીકત આધારે આ જગ્યાએ જઈ તપાસ કરતા આ ઈસમ મળી આવતા આ ગુના કામે સીઆરપીસી કલમ એકતાલીસ પેટા કલમ એક આઈ મુજબ અટક કરી આગળની કાર્યવાહી માટે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને આરોપીનો કબજો સોંપવામાં આવ્યો છે. આ સમગ્ર કામગીરીમાં પશ્ચિમ કચ્છ ભુજ પેરોલ ફર્લો સ્ક્વોડના સ્ટાફના માણસો જોડાયા હતા.